કેશોદના ખેડૂત દંપતીને પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્વારા મળ્યું નિમંત્રણ. શાકભાજીના દેશી બિયારણને બચાવવા ભારત ભ્રમણ કરી ચારસો જેટલી પ્રજાતિ લુપ્ત થતા બિયારણો બચાવ્યા છે. કેશોદના ટીટોડી ગામના નસીત દંપતી દ્વારા છવ્વીસ રાજ્યોમાં પ્રવાસ કરીને ડુંગરાળ પ્રદેશમાં આદિવાસી વિસ્તારમાં પહોંચીને વૃક્ષોની ઉપયોગિતા, ઉછેર અને માન માવજતની માહિતી એકઠી કરી હતી.
राष्ट्रपति कार्यालय से मुझे पंद्रहवें अगस्त के दिवस पर आज मुझे गर्व है, गर्व महसूस हुआ है कि महामहिम राष्ट्रपति कार्यालय से मुझे पंद्रहवें अगस्त के दिवस पर इनवाइट किया गया है, इसीलिए मैं डाक विभाग को धन्यवाद देता हूँ। मेरे लिए ये अद्भुत क्षण है। ये डाक विभाग से ये।
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.